rajkotના સરધારમાં પૂર્વ સરપંચ હરેશભાઈ મોહનભાઈ સાવલિયાની હત્યાના મામલે એસીપી ભરત બસિયાએ નિવેદન આપ્યું. પોલીસે આરોપી મનોજ તોતારામને મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો. વાડી માલિક ખેત મજૂરને કોઈને કોઈ કામે બહાર મોકલી દેતો અને બાદમાં તેની પત્નીને અડપલા પણ કરતો હતો. આ સમગ્ર મામલે એસીપી ભરત બસિયાનું નિવેદન સામે આવ્યું.
અ, ગત તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ અ, આજીડેમ પોસ્ટ વિસ્તારમાં આવેલ સરધાર ગામની વાડીમાં આ ગામના જ પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ સાવલિયાનું છાતીના ભાગે ત્રિકમ મારી અ, મૃત્યુ નિપજાવેલ હતું. અ, આ ઉપરોક્ત વિગતે ગુનો દાખલ થતા શકદાર તરીકે મનોજ તોતારામ પલાસ હતો, અ, જે તેમની જ વાડીમાં મજૂર તરીકે કામ કરતો હતો અને આ ઘટના બાદ તાત્કાલિક તે જગ્યા જગ્યાએથી નાસી ગયેલ હતો. બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ આરોપીને પકડવા આ આરોપીને પકડવા માટે અ, પ્રયત્નશીલ હતી. અ, ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સોર્સ તથા એક અંગત ચોક્કસ બાતમીના આધારે એવી ખબર પડી હતી કે આ શખ્સ પોતે પોતાના વતન ખરગોન ભાગી ગયેલ છે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ વીડી ડોડિયાની ટીમે ખૂબ જ મહેનતથી આરોપીને અ, દુધિયાપટ ગામ, જિલ્લો ધાર, મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવેલ છે. આરોપીએ પોતે આરોપીની પૂછપરછ કરતા પોતે આ અને પોતે આ ગુનો કર્યાની કબૂલાત પણ આપેલ છે અને ત્યારબાદ વધુ કાર્યવાહી અર્થે આ આરોપીને આજીડેમ પોસ્ટે સોંપવામાં આવેલ છે. આરોપીએ હત્યા પૂ- પૂછપરછમાં હત્યાના બે કારણ જણાવેલ છે. પેલું કારણ તો આરોપીની પત્ની પાસે મરણ જનાર વારંવાર અઘટિત માંગણી કરતો હતો એ છે, અને બીજું કારણ કે જ્યારે આ વાડી રાખી હતી ત્યારે તેમને ત્રીજો ભાગ આપવાનું નક્કી કર્યું હતું, પણ જ્યારે ભાગ આપવાનું થયું ત્યારે એમને ચોથો ભાગ આપ્યો હતો અને એ પણ સમયસર આપતા નહોતા, જેથી તેને આ કૃત્ય કરવાનું બહાર પૂછપરછ ના, હજી આ પ્રાથમિક તપાસમાં એવું કોઈ પણ ગુનામાં સંડોવાયેલો બહાર આવેલ નથી. પૈસાનું એ જ કારણ હતું કે જ્યારે વાડી રાખી હતી ત્યારે ત્રીજા ભાગે રાખવાનું નક્કી કર્યું હતું, પરંતુ જ્યારે ભાગ આપવાની વાત થઈ ત્યારે આરોપીને ચોથો ભાગ આપ્યો અને એ પણ વારંવાર માંગવા છતાં પણ આપ- આપતા નહોતા.